મારું નામ મયુર એલ ટમાલિયા, રાણપુર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ સંયોજક.
મયુરભાઈ, આજે આ કાર્યક્રમ શું હતો ને કેવી રીતે આનું આયોજન હતું?
આજરોજ 14 ઓગસ્ટ નિમિત્તે, અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે આજરોજ હનુમાનપુરી ધામમાં શ્રી રુદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભારત માતાનું પૂજન અને મહાઆરતીનું આયોજન કરેલું હતું, જેમાં હનુમાનપુરી ધામના બધા જ લોકોએ હર્ષ અને ઉલ્લાસથી જોડાઈને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા હતા અને નાના નાના ભૂલકાઓ, દીકરા અને દીકરીઓ, બજરંગ દળના યુવાનો અને દુર્ગા વાહિનીના દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભવ્ય ભારત માતાના ગાયન ઉપર એક નૃત્ય કરેલ હતા, જેને બહુ જ બધાએ હર્ષની લાગણી અનુભવી છે અને હનુમાનપુરી ધામનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવા આવનારા સમયમાં ઘણા મોટા કાર્યક્રમ થાય એવી લાગણી સાથે હનુમાનપુરી ધામનો ખૂબ ખૂબ આભાર.